ભાવનગરના નવાપરામાં મોડી રાત્રે એક જ સમાજના બે જૂથ વચ્ચે નજીવી બાબતે માથાકૂટ સર્જાતા પોલીસ દોડી આવી. ધાર્મિક પ્રસંગે કોઈ બાબતે માથાકૂટ થતા ઘર્ષણ સર્જાયું. ભાવનગર શહેરમાં તાજિયાનું જુલુસ શાંતિપૂર્ણ રીતે યોજાય તે માટે પોલીસ તંત્ર દ્વારા સતત બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો. આ સમયે શહેરના સંવેદનશીલ એવા નવાપરા વિસ્તારમાં એક જ પરિવારના બે જૂથ વચ્ચે સામાન્ય બાબતે ઘર્ષણ થયું હતું. તાજિયાના કારણે પબ્લિકની સતત અવરજવર રહેતી હોય આ સમયે વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી. બનાવની જાણ થતાં પોલીસના ધાડે ધાડા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. નીલમબાગ તેમજ ગંગાજળિયા તળાવ પોલીસ મથકની પીસીઆર સહિતના ઇમરજન્સી વાહનો તુરંત ઘટના સ્થળે પહોંચી જતા વધુ હિંસા થતી અટકી હતી. બનાવ અંગે કોઈ પોલીસ ફરિયાદ ન થવા પામતા ઘર્ષણ કરનારાઓ કૌટુંબિક ભાઈઓ હોવાનું જાણવા મળ્યું હતું. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.